સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે નડિયાદ ખાતે સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે એક વાત્સલ્ય માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ સોહિલભાઈ ચિસ્તિયાની આગેવાનીમાં વિશાળ સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો રક્તદાન કેમ્પમાં ભાગ લઈ રક્તદાન કરેલ હતું. આ સમયે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના હદનો તમામ સ્ટાફ ખડેપગે હાજર રહ્યો હતો ને સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ પરિવાર વતી પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ભરવાડ દ્વારા રક્તદાન કરવા આવેલ તમામ મુસ્લિમ બિરાદરોનો અને ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ સોહિલભાઈ ચિસ્તિયાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સોહિલભાઈ ચિસ્તિયાએ સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસના આ સરાહનીય કામને બિરદાવી આમાં ભાગ લેવાનો મોકો મળ્યો, જેથી કોમી એખલસા અને ભાઈચારાની લાગણી જળવાઈ રહે અને ભવિષ્યમાં પણ એકબીજા સાથે મળી દેશહિત કાજે આગળ સાથે મળીને કામ કરીશું તેવી ખાતરી આપી. Bureau report, Vijaysinh Sodha Parmar.
રહી જાય ત્યારે આજે તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં સંતરામ મંદિર ખાતે મુસ્લિમ યુવકો આવેલા છે બ્લડ ડોનેટ માટે. આ એક આવું સુંદર દ્રશ્ય નડિયાદ સિવાય કદાચ બીજી કોઈ જગ્યાએ જોવા નહીં મળે. આપણી સાથે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ભરવાડ સાહેબ છે. સર, આટલી મોટી સંખ્યામાં આજે મુસ્લિમ યુવકો જોડાયા છે, તમારી પ્રેરણા શું કહેશો?
સંતરામ મહારાજની એકસો ચોરાણુંમાં મહોત્સવ નિમિત્તે.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. આજે અમે ચિસ્તિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના સહિયારા પ્રયાસથી એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે એક રક્તદાન કેમ્પનું આયોજન હતું. તેની અંદર અમે બે દિવસ પહેલા અપીલ કરી હતી અને સંતરામ મહારાજને વચન આપ્યું હતું કે એકાવન મુસ્લિમ બિરાદરો આ રક્તદાન કેમ્પના આયોજનની અંદર જોડાશે, પણ સિત્તેર કરતા વધુ રક્તદાન દાતાઓ આજે આવ્યા અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોના જે લાભાર્થી આ રક્તદાન કેમ્પ યોજાયો હતો તેની અંદર ભાગ લીધો. અને અમે સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનનો આભાર માનીએ છીએ કે આવા એક સહિયારા પ્રયાસનું સારું કામ કર્યું, એમાં પણ અમારું યોગદાન સ્વીકાર્યું. અને તેની સાથે સાથે આજે એક વતની વાત એવી હતી કે એક પ્રજ્ઞાચક્ષુ જાતે સાયબર એક્સપર્ટ છે, જે આંખે જોઈ નહીં શકતા, તેમની આખી ફેમિલી આ કામની અંદર જોડાઈ અને તેમણે પણ આજે રક્તદાન કર્યું. અને તેની સાથે સાથે સંતરામ મંદિર એક એકતા અને કોમી આસ્થાનું પ્રતીક છે અને સંતરામ મંદિર કોઈ પણ જાતના નાત જાત ધર્મના ભેદભાવ રાખ્યા વગર કુદરતી હોનારત હોય અને દવાખાના રિલેટેડ, હોસ્પિટલ રિલેટેડ ગમે તે કામ હોય તેમાં નાત જાતના ભેદભાવ વગર કામ કરે છે. તેના કોમી એકતાના પ્રતિરૂપ કામની અંદર આજે અમે એવું એક નક્કી કર્યું કે ફૂલ લઈને ફૂલની પાંખડી યોગદાન આપી આ રક્તદાન કેમ્પની અંદર જોડાઈ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રોજ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન તેમજ સંતરામ મંદિરના સહિયારા પ્રયોગ અ, પ્રયાસથી અ, ચિસ્તિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ પોલીસ દ્વારા તેમજ મંદિર દ્વારા કરવામાં આવેલ અપીલ અનુસંધાને થેલેસેમિયાગ્રસ્ત બાળકોના માટે રક્તદાન કરવા સારું આશરે સિત્તેરથી વધુ મુસ્લિમ બિરાદરોએ આજરોજ અ, મંદિર આવી અને રક્તદાન કરેલ. તે બદલ નડિયાદ ટાઉન પોલીસ પરિવાર અ, ચિસ્તિયા ફાઉન્ડેશનના અ, પ્રમુખ શ્રી સોહિલભાઈ વોરાનો ખૂબ હૃદયથી આભાર માને છે અને તમામ મુસ્લિમ બિરાદરો પરિવારોનું પણ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.